છે હમ ઝાડા ઉલટી ભાઈ ચાલુ થઈ ગઈ છે અને માથું દુખે છે. આજે દાડીએ ગયા હતા ને આમ જોવા તમે નંગ. તો કેમ છો બધા, મજામાં જશો ને? પહેલા બધાને ભાઈ જય માતાજી. આપણે નેક્સ્ટ બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. કાલના બ્લોગમાં તમે જોયું હશે ભાઈ, આપણે ગયા હતા મામાનિયા. આજનો બ્લોગ આપણે સ્ટાર્ટ કરી દીધો છે. અત્યારે કેટલા વાગ્યા એ તમને દેખાડી દઉં. તો અત્યારે ભાઈ વાગી ગયા છે સવા સાત જેવો ટાઈમ થયો છે. અને આમ જોવો તો અત્યારે બધા હજી પથારી પડેલી છે એટલે મમ્મી જોવે છે વાસણ, કેમ કે એને પણ કામે જવાનું છે ને આપણે પણ કામે જવાનું છે. આપણું કામ કેટલે પહોંચ્યું છે એ તમને આજના બ્લોગમાં ખબર પડી જશે. અને અત્યારે ભાઈ પહેલાં તો આપણે દીવાબત્તી કરી નાખી. તો ઓલરેડી આપણે આગળ દીવાબત્તી પહેલાં કરી નાખી છે, તો પગે લાગી લઈએ. પહેલાં પગે લાગી લીધું છે. ફરિયામાં તમને દેખાડું તો જો વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે. આમ જો આ બધો વરસાદ જ છે. જો વાદળા બહુ થઈ ગયા છે અતિશય. જો વરસાદ આજ મને એવું લાગે છે આજ વરસાદની એન્ટ્રી થવાની જ છે પણ. અને નાસ્તો કરી લઈએ. હાલો રસોડામાં આવી ગયા છીએ. તો ભાઈ ચા લઈ લઈ પેલા. હા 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 ચા. અને આમાં શું છે? ભાખરી, એ પણ ઘીવાળી ભાઈ ભાખરી છે. આજે ઘી સોપડીને ભાખરી તૈયાર કરી છે. તો હાલો ભાઈ નાસ્તો કરી લઈએ, પછી થાય હાલતા થઈ જાય પડબાળા, ડાયરેક્ટ જવાનું છે કામ ઉપર. કામે પોકશું કે મોડું થઈ જાય. તો હાલો થઈ જાય હાલતા ખાઈને. આપણે આવી ગયા છીએ કામ ઉપર. અને આમ જો ટિફિન અહીં મૂકી દીધું છે અને કામ કેટલા પગ્યું, આમાં જે સિંગલ લાટ લાગ્યો છે ઓસરીમાં, જો અહીં સુધી લાગી ગયો છે. સિંગલ લાટ આમાં બાકી છે એટલામાં, અને આ સજુ બાકી છે. રૂમ તમને દેખાડી દઉં, રૂમ કમ્પ્લીટ થઈ ગયા છે. જો આ એક રૂમ કમ્પ્લીટ છે, આખો વ્હાઈટ હાઉસ હો, વ્હાઈટ હાઉસ જેવો રૂમ બની ગયો આખો કમ્પ્લીટ. જો સીલિંગ તમે જો, બીમ જોવામાં તમને હાઈટ નહીં બુજે. આમ જો હાવ હવાળું. બીજો રૂમ તમને દેખાડી દઉં. તો આ બીજો રૂમ, આ રૂમ કમ્પ્લીટ થઈ ગયો છે. જે રૂમમાં આપણે કામ ચાલુ કર્યું હતું એ રૂમ આખો કમ્પ્લીટ, ઓલો રૂમ કમ્પ્લીટ, અને ઓસરી પણ આજે ઘણી ખરી કમ્પ્લીટ થઈ જશે. પછી આ સજુ છે હજી નો પટ્ટો પણ આવવાનો છે. જુઓ આમાં સાઈડનો પટ્ટો તમને દેખાતો હશે ઓસરીમાં. આ સાઈડનો પટ્ટામાં પણ આવવાની છે પુટ્ટી ઠેઠ સુધી હળંગ. અહીં જે લીટીઓ કરેલી છે આ લીટીઓ અને ઓલાની સાઈડમાં સાઈડમાં સાઈડનો પટ્ટો આવશે. આમાં આવશે લાદી. જો ઈટો કરશે ભાઈ લાદી સ્ટાઇલવાળા કામ. અને આપણે જો આ સંડાસ બાથરૂમમાં જે પ્લાસ્ટર બાકી છે, એમાં સીલિંગ આવવાની છે, તારજો આવવાનો છે, એમાં બધે આ પૂટી કામ આવવાનું છે. અને માલ ખૂટી ગયો તો પાછી ત્રણ થેલી મંગાવી લીધી છે, એ પણ જોવાય થપ્પો મારેલો છે. અને હવે ભાઈ આપણે કપડાં બપડા બદલાવીને કામ કરી દઈએ ચાલુ. હવે ભાઈ સાઈડના પટ્ટામાં આપણે પૂટી મારી દીધી છે ને આમ જો હાથ, જો આ સાઈડના પટ્ટામાં બધી પૂટી લાગી ગઈ. જો ઠેઠ સુધી હળંગ મારી દીધી છે સાઈડના પટ્ટામાં પૂટી. અને હવે આપણે બનાવવાની છે મેન હાથની પૂટી. અને આમાં આપણે મેન હાથ ચાલુ કરવાનો છે, ફાઇનલ કરવાની છે સીલિંગો બધી. જુઓ, અને પૂટી બનાવવાની છે મેન હાથની. જે આમાં આપણે જે જાડી પૂટી મેળવતા તો એ હવે નથી મેળવવાની, હવે નાકડી આ જ મેળવવાની છે. અને એ મેં બનાવી પણ નાખી છે, એ પણ જુઓ. જો તો આમાં મળવા મળી આપણે ફાઇનલ કરવા મળી સીલિંગ, એટલે ફાઇનલ થઈ જશે ફટાફટ. ફાઇનલ કરી નાખીએ ત્રણે ત્રણ સીલિંગ આપણે ફાઇનલ આજ કરવાની છે. અને પાછો આ પટ્ટામાં જે એક હાથ મારવાનો આવશે. તો હાલો ભાઈ કરી દઈએ ચાલુ. અને ભાઈ ચા પાણી પહેલાં આપણે આગળ કરી પહેલાં પી લીધા છે.
A few moments later.
હવે ભાઈ જમવાનો ટાઈમ થઈ ગયો છે અને અત્યારે જમવામાં તમને દેખાડી દઉં. છાશ, ગવાનું શાક, રોટલી અને ડુંગળી. અને આ એક વાટકો ખાલી છે, ભરી આવું આમેથી શ્રીખંડ. તો આ ડોલમાં ભર્યું છે શ્રીખંડ. તો હાલો ભાઈ વાટકો ભરી આવું ફટાફટ, શ્રીખંડ ખાઈ લઈએ. શ્રીખંડ ખાવું છે તમારે તમારે પણ શ્રીખંડ ખાવું છે તો ઓલી ડોલ આખી ભરી છે, લઈ લ્યો એમાંથી શ્રીખંડ.
An hour later.
અત્યારે ભાઈ લાઇટ વહી ગઈ છે ને આમ જુઓ કેટલું કામ પડી ગયું. આ ખાનું આ ખાનું કમ્પ્લીટ થઈ ગયું, ઓલું ખાનું કમ્પ્લીટ થઈ ગયું છે અને આ ખાનું કમ્પ્લીટ થઈ ગયું. હવે આ દિવાલનો થોડોક એવો કટકો બાકી છે પટો, અને થોડોક માલ ઘટ્યો. તેમાં ભાઈ લાઇટને અત્યારે જ જવું હતું. પછી લીધો આવો દાંડો.
અને આમ જો આ રીતે પછી બંને હલાવવાનું ચાલુ કરી દીધું. આમાં ગાંગડીઓ બધી ભાંગવા માટે આ દાંડો આ રીતનો ગોટ લીધો અને ભાઈ મશીનને મૂક્યું સાઈડમાં. લાઇટે ભાઈ હેરાન કર્યા હો ભાઈ, એ કટકાટું થઈ ગયું છે. અને આ ઓસરી આજે ભાઈ પૂરી થઈ જશે અને કાલે લેવાનું થશે સજુ. સજુમાં ભાઈ ઘસાઈ થશે, પટ્ટા ભરાય, પછી હાંડા ભરાય, પછી પાછા બે હાથ લાગશે એટલે સજુ થશે કમ્પ્લેટ. તો હાલો ભાઈ અત્યારે આપણે એટલી પૂટી બનાવી નાખીએ અને કટકો પૂરો કરી દઈએ. પછી ભાઈ હાલતા થવાના છે ઘર વગર, કેમ કે હવે આમ લાગે છે ટાઈમ થતો આવે છે. અને સવારમાં વરસાદ જેવું લાગતું હતું આપણને, પણ વરસાદ આખો દી આવ્યો નથી અત્યારે. તો હાલો ભાઈ એટલું બનાવીને મારીને પછી ઉપડી જઈ ઘર વગર. અત્યારે ભાઈ ઘરે આવી ગયા છીએ આપણે. અને આમ જો કેટલા વાગ્યા છે, ટિફિન પણ હજી ગાડીમાં પીડ્યું છે. હવા હાથ જેવો ટાઈમ. દવા લેવા જવી છે હમ અને પેટમાં
ઝાડા ઉલટી થઈ ગઈ છે.
ઝાડા ઉલટી ભાઈ ચાલુ થઈ ગઈ છે અને માથું દુખે છે. આજે દાડીએ ગયા હતા ને આમ જોવા તમે નંગ
અરે હું નંગ નથી, હું હીરો છું. હું દીકરો છું.
હીરો છે, નંગ નથી. તો હાલો ભાઈ ફટાફટ નાઈ નાખી. અત્યારે ભાઈ આપણે નાહી ધોઈને ભાઈ ફળિયામાં બેસી ગયા છીએ. આમ જો તો હરખાથી નાહી ધોઈને છે અને અત્યારે ફળિયામાં બેઠા છીએ. મજાના થોડું ઘણું આપણે એડિટિંગનું કામ કરતા હતા. અને અત્યારે આમ જોવો તો પવન ઉડી ગયો છે. અને રસોડામાં જોવો તો રસોઈ બનાવે છે. મજા નથી તો પણ રસોઈ તો બનાવવી પડે ભાઈ. ધીમે ધીમે ભાઈ રસોઈ બનાવે છે. આજે મેળ આવે તો ભાઈ દવાખાને લઈ જવો જોશે. અને આશા ભાઈ આશા છે તમને આ બ્લોગ ગમ્યો છે ભાઈ. ગમ્યો હોય તો ભાઈ ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ફટાફટ કરી દેજો. હજી તમે ન કર્યું હોય તો ફટાફટ ભાઈ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા નવા નવા ભાઈ બ્લોગ આવે તો પહેલાં તમને મળી મળીએ પાછા નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.